વિસનગર તાલુકાના તરભમાં તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આશરે નવસો વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે વાળીનાથ મહાદેવના મહાશિવલિંગની યાત્રા ભારતભરમાં બાર જ્યોતિર્લિંગ તથા ચાર ધામ સાથે પાવનકારી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં પરિપૂર્ણ કરી ગામે ગામ ફરતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શિવયાત્રા સોમવારે પાટણ પહોંચતા રશિયનગર ખાતે રબારી સમાજ સહિતના લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહંત શ્રી જયરામગીરી બાપુના હસ્તે આ શિવયાત્રાને પ્રસ્થાન કરાવી ભવ્ય શોભાયાત્રા યોજી હતી. ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી આ શોભાયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને શિવયાત્રાના રૂટ પર ઠેર ઠેર સ્વાગત કરી ભક્તોએ આરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. ત્યારે પાટણમાં શિવયાત્રા પરિભ્રમણ કર્યા બાદ રણુજ ખાતે આવી હતી અને રણુજથી મહેમદપુર ગામે શિવયાત્રાએ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારે મહેમદપુર ગામે શિવયાત્રા આવી પહોંચતા તેનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું અને મહંત શ્રી જયરામગીરી બાપુને સામિયા સાથે તેઓનું ફુલહાર અને કુમકુમ તિલક કરી તેઓનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ તેઓને બગીમાં બેસાડી મહેમદપુર ગામે વાગતા ઢોલે લઈ જવામાં આવ્યા હતા. મહેમદપુર ગામના કાર્યક્રમના સ્થળે મહંત શ્રી જયરામગીરી બાપુનું કાનજીભાઈ દેસાઈ પરિવાર સહિત આગેવાનો દ્વારા મોટા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મહેમદપુર ગામના કાનજીભાઈ દેસાઈ પરિવાર તરફથી વાળીનાથ મંદિરના અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયારનું મતદાન રોકડમાં બાપુને એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહંત શ્રી જયરામગીરી બાપુએ દાતા પરિવારને શાલ ઉઢાડી સન્માન સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહંત શ્રી જયરામગીરી બાપુએ જણાવ્યું કે યાત્રાની શરૂઆત સુરત ખાતેથી થઈ હતી અને દરેક ગામે ગામ શિવયાત્રામાં લોકો આસ્થા, વિશ્વાસ અને આનંદથી જોડાઈ રહ્યા છે. આ શિવયાત્રા કાઢવાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર થાય, સનાતન સંસ્કૃતિને લોકો જાણે અને સનાતન ધર્મની પૂજા પદ્ધતિ જે સંતો અને બ્રાહ્મણો દ્વારા રચિત પરંપરાને બચાવીને રાખી છે તે કર્મકાંડની પ્રક્રિયા જળવાઈ રહે અને લોકો જાણે તે માટે યાત્રા કાઢવામાં આવી હોવાનું જણાવી યાત્રાનો મૂળ હેતુ લોકોને જોડવાનો હતો તેમ જણાવી શિવયાત્રામાં ગામે ગામ અને શહેરોમાં પણ રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજ પણ યાત્રાથી ખૂબ પ્રભાવિત થઈ જોડાઈ રહ્યા છે. યાત્રા સાથે લોકોનો આસ્થા અને વિશ્વાસ જોડાયેલો હોવાનું જણાવ્યું હતું. મહેમદપુર ગામે શિવયાત્રા રાત્રિ રોકાણ કરાતા ચાર પ્રહરની આરતી સાથે પૂજા અર્ચના પાટણના વિદ્વાન પંડિતો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે કાનજીભાઈ દેસાઈએ પણ શિવયાત્રાનું રાત્રિ રોકાણ પોતાના નિવાસસ્થાને થયું હોવાથી તેઓ પોતાની જાતને અહોભાગ્ય માની આયોજકનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે શિવલિંગ અને શિવયાત્રા પાટણ મુકામે હતી. પાટણ મુકામેથી રણુજ ગયા અને રણુજ થઈ અને મહેમદપુર નાઇટ પ્રોગ્રામ હતો. મહેમદપુરમાં શિવની ચાર પોરની આરતી મેં રાખેલી છે. ભગવાનનો લાભ મને ચાર પોરની આરતીનો મળ્યો, એ બદલ આયોજકોનો અને બાપુશ્રીનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને અહીંયા મારા ત્યાં મહેમાનો જે પધાર્યા એમનો પણ બધાનો હું દિલથી આભાર માનું છું. નામી અનામી બધા મહેમાનો આમંત્રણ આપ્યા એ બધાએ આવી ગયા, એટલે એમનો પણ હું ઋણી છું. આ પ્રોગ્રામ ચાર ધામ યાત્રા શિવલિંગે કરી, એ પછી બારે બાર જ્યોતિર્લિંગની યાત્રા થઈ, એ પછી સમાજમાં સુરત, અમદાવાદ અને લગભગ બધા આખા વિસ્તારમાં યાત્રા ફરી અને પાટણ આવી. પાટણથી આજે મને આ લાવો મળ્યો છે, એથી હું મારી જાતને ધન્ય માનું છું. અને અહીંયા આવો પ્રોગ્રામ થયો એક નાના ગામમાં, એ બદલ ગામનો, મારા કુટુંબનો, બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું.